કેદાન કવિ છે. અત્યારના ગુજરાતમાં સારામાં સારો કવિ હોય તો કેદાન કવિ. તમામ ગીતો જે કલાકારો ગાય છે ને એ આ કેદાનભાઈ કવિ. જોરદાર તાળીના ગળાથી વધાવો. અમારે કોઈ દી બેને બનતું નથી, પણ અમે સ્ટેજમાંથી જ હારા લાગી છે કે બેન ભાઈ ભાઈ દઈશું, મિત્ર હઈશું, પણ મિત્ર નથી. અમે અમે ઝઘડી છીએ રોજ. ઉંમર છે, ઉંમર લાયક છે, છતાંય મારા મિત્ર છે. હું જે કંઈ કહું ખોટું લગાડતા નથી અને લગાડતા નહીં સાહેબ. ઘડ્યું ઘડ્યું ખોટું ન લગાડાય. મારો માલધારી સમાજ બધો, રાજપૂત સમાજ, દલવાડી સમાજ, વાણા સમાજ, પ્રજાપતિ સમાજ, પટેલ સમાજ, દલિત સમાજ, અઢારે અઢાર વણ આવ્યું છે. કદાચ કોઈ નામ બાકી રહી જાય તો ક્ષમા. બધા માં ભગવતીના સાનિધ્યમાં આવ્યા છે. એટલે બે લાઈન મને કીધી, તમને સંભળાવી દઉં. નવ લક્ષી આયુ થઈ અમારા ચારણોમાં. જેને જેની માથે વિશ્વાસ મૂકો આસમાની બુલંદી માથે બેહી ગયા. સૌથી મોટા મોટો વિશ્વાસ મૂકો ચારણ માથે તો છત્રીઓ મૂકો. એ મારી ચારણી દીકરી એમ કહે કે ઘોડા નાખી દે દરિયામાં તો એક ક્ષણની વાર ન કરે કે ચારણી દીકરી બોલી છે દરિયામાં ઘોડા નાખી દેવાય. પણ કદાચ કોઈ હામી મીટ માંડી તો શું થયું? વાલોવડ કીર્તિદાન ગઢવીનું ગામ, મહીસાગર નદી માથે અઢાર વર્ષની ઉંમર જેતબાઈ લાખા ચારણી દીકરી પાણી ભરવા માટે નીકળી અને કોઈ એવા નીચ માણસે કીધું મહિડા નામના રાજપૂતને કે દરબાર જો રૂપ હાલ્યું જાય. અન દરબારે કીધું કીધું આય કહેવાય કે બધી આયુ ન હોય, એકાદી બાય પણ હોય. પરિવાર કીધું કીધું આય ન કહેવાય કે બાપુ બધી આયુ ન હોય, એકાદી બાય પણ હોય. ગમે એમ કરીને મગજમાં નાખ્યું. તમે અમુક લેવલે પહોંચો પછી યાદ રાખજો કોને પાસે બેહારવા, કોને પાસે રાખવા, કોને પાસે ન રાખવા. તમને સાહેબ તમારો રસ્તો ભૂલાડી દે. અને મૈડા નામના રાજપૂતે નાનો એવો પાણો લીધો અને જેતબાઈની માટલીમાંથી આમ કરીને આમ માર્યો, પણ કોઈ સિંહણ પાછી વરે, કોઈ નાગણ પાછી વરે. એમ પાછી વળીને કીધું કે હે મહિડા, પાણો ભૂલથી વાગ્યો હોય તો વાંધો નહીં, બાકી જાણી જોઈને માર્યો તો જ્યાંથી લાખાની. લોકોને મારી પાસે એક જ અપેક્ષા છે, જોક્સ કે, અને મારે એ ધંધો કરવો છે. આપણે કોઈ જ્ઞાનની વાત કોઈ કરવી જ નથી, કારણ કે આમાં મને કોઈ અજ્ઞાની માણસ દેખાત નથી. આખી દુનિયા જ્ઞાની છે, કોને કઈ સલાહ આપવાની જરૂર છે જ નહીં. આ દુનિયામાં બધાને ખબર છે સારું શું છે, નબળું શું છે. મને ખબર છે તમે જ્ઞાની છો. હું તમને એમ કહું કે તમે મને એક કરોડ રૂપિયા આપો તો મને નહીં આપો. તમને ખબર પડે છે કે નો અપાય. આને કહેવાય જ્ઞાન સાહેબ, કે નો અપાય એટલી ખબર પડી જાય ને જ્ઞાન કહેવાય. લઈ લો જલ્દી. હા, હું તમને આજ વાતો કરીશ, મજા આવશે નવી નવી. એ બેન, દીકરી, બેટા બે જાઓ. મારી દીકરા, હું જે જોતું આપી દઉં, જે જોતું બધું આપી દો, પણ બેટા બે જાઓ, બે જાઓ. હા, લઈ લો, લઈ લો ભાઈ. શું છે આપ? હા, લઈ લે મારો. યોગેશભાઈ ગઢવી છે, પોલીસમાં છે, પધાર્યા છે, બહુ મોટી વાત છે. હળવદના છે, તારી રીતે કરે દઉં આપણું. મને આનંદ એ વાતનો છે, હું ક્યાંય પણ જઉં ને મને કોઈ પૂછે ક્યાં નો છો, મોરબી જિલ્લાનો. એનો મને ગર્વ છે કે મોરબીનો છું હું. તો તમને ગર્વ હોવો જોઈએ ને હું મોરબીનો છું, કારણ કે તમે બધા મોરબી જિલ્લાના જ છો. અહીંયા હરમબડા મારું ગામ, આ દિવસ નજીક જ છે. અહીંયા થાકી ગયા પછી અમે અમદાવાદ ગયા. અમારે પાસે હતું ને બધું કમ્પ્લીટ થઈ ગયું. ભાઈબંધ રહ્યા, જમીન નો રે, બોલો કમ્પ્લીટ કરી નાખ્યું.
કોરોના આવ્યો ને કોરોના, ત્યારે મને વિચાર આવ્યો કે હવે તકલીફમાં આવી ગયા છે, શું કરી? તો મેં બધી સાલું હતી ને વેચવા કાઢી. હવે સાલું કોઈ લેવા તૈયાર નહીં મારી પાસે, કારણ કે એવું સાલુનું સન્માન અમારું કર્યું હતું, ચાલીસ રૂપિયાની આવે ને ઓલી પ્લાસ્ટિક જેવી, એનાથી અમારું સન્માન કર્યું. હવે સાલમાં તકલીફ શું હતી ખબર તમને? એ ઓછો કરજો થોડો. એ સાલમાં તકલીફ એ હતી કે નહોતી આવતી હાથ લુવામાં કાંઈ, નહોતી આવતી ગાડીના કાટ લુવામાં કાંઈ. શિયાળામાં ઓઢતું તો ટૂંકી પડતી, ઉનાળામાં ઓઢું તો કેળવા દોડતી, એને હળગાવો તો દડો થઈ જતી. આવી સાલ મેં કીધું સાહેબ હવે પછી એ સાલથી કોઈ અમારું સન્માન ન કરતા, કારણ કે એ સાલ અમને હવે નથી મજા આવતી, કારણ કે અમે બે સાલ કાઢ્યા છે. બે સાલમાં એ સાલમાં અમને નફો થઈ છે કે આ સાલ કાયમ નો આવી બે સાલમાં ક્યારે આવું થઈ ગયું જિંદગીમાં. સાહેબ અમારા બેન આવ્યા છે અમેરિકાથી, અમે ગયા ને, અમે ગયા હતા સાસણગીર આજ્ઞાબેનની, મારું પરિવાર સાથે અમે, તો એ તો અમેરિકાથી આવ્યો છે, એને ગંદકી ન ગમે, તો રોડ માથે કચરો ને એવું પડ્યું હતું ને, મને કહ્યું હકાભા આટલી બધી ગંદકી? મેં કીધું બેન મેં કરી છે, મેં નથી કરી, આ કોકે કરી છે. મને કહેતા હતા અંગ્રેજીમાં બોલે, અંગ્રેજીમાં મને હુજ જ ન પડે એનામાં. તે અમે હોટલમાં એમનો રૂમ હતો, બાજુમાં અમારો રૂમ હતો, એટલે હું ગયો હોટલ એમના રૂમમાં. મેં બેન તૈયાર થઈ ગયા. મને કે કુબા એક કામ કરો, તમે રૂમમાં જઈ અને શાવર લઈ લો. હવે શાવરમાં મને ખબર ન પડે, તે આખા રૂમમાં મેં ગોત્યું, છેલ્લે ઓસાળ લઈને આવ્યો. લો બેન, મને કે શું લાયા? મેં કીધું શાવર. કે શાવર એટલે નહીં લો એમ કહું છું. તારે ખબર પડી કે નાવાને શાવર કહેવાય, હું તો ઓસાળને શાવર સમજતો હતો સાહેબ, તે એટલે ખબર જ ન પડી. મને કે હકાભા હું તમારા પાસે તમારા માટે હું નંગ લાવીશ. નંગ આયા ઘણાય છે બેન, તમે લાવતા નહીં. નકરા નંગ જ છીએ અમે, મોટો મોટો નંગ હું છું, માથી મોટો કોઈ નંગ જ નથી દુનિયામાં, સૌથી મોટો નંગ. હું આ દુનિયામાં સાચી વાતો કરવા આવ્યો. જો મેં કોઈ મોટી વાતો કરી, આમ છે તેમ છે, મારી નાખો તોડી નાખો, નહીં, જેવા સો એવા આવો સ્ટેજ માથે સીધા. હા, કોઈ દી મેં કીધું આ માણસ છે ને આ પવિત્ર છે, હું ખુદ જ પવિત્ર નથી, મારે બીજાને શું કહેવા? સાહેબ કોઈ દી કોઈને વાતો નહીં કરવાની. મોડો આવ્યો, શાબાશ, મોડો આવ્યો છે, સજા મળવાની છે, પણ પ્રોગ્રામ પૂરો થાય પછી. શાબાશ, વધાવો તાળીના ગડગડાટથી મોડો આવ્યો છે. મજામાં? ઓકે સાહેબ, કોઈ બે જા જલ્દી, હું વાર્તા માંડું. મજામાં? ઉમેશ બારોટ છે, બહુ સારો લોકગાયક કલાકાર છે અને તમે એને ઓળખો છો. બહુ સારી ચરજુ ભેડિયા ગાય છે અને અદ્ભુત કલાકાર છે. મમ્માએ મોરાથી આવ્યા ઠેઠ, મમ્મામાં પાસે જઈને મમ્માએ કીધું કે જા હવે રાજભાઈમાં પાસે. ભાઈ ભાઈ મિત્ર છે મારો, બહુ સારો કલાકાર છે, મને ગમે હો. મોડો આવ્યો તોય ગમે, ન ગમે પણ મને ગમે છે.
શાબાશ. સાહેબ, કોરોનામાં બહુ તકલીફ પડી છે અમને કલાકારોને. એક ગીત આવ્યું હતું, રાણો મારો રાણને રીતે રે, રાણો મારો રાણને રીતે, એની માથે પ્રતિબંધ આવી ગયો, એ ગીત નહીં ગાવાનું. કે મેં મારા બાપુનું બનાવ્યું. મારા બાપનું હું કહું કોને વાંધો પડે સાહેબ? આમાં મારા બાપુનો ઇતિહાસ છે, પણ રાગ એ છે. સાંભળજો, તમને મજા આવશે. જય હો કવિતા. કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશિ રે, બાપુએ હાચો વીઘા વેચી નાખી રે, એ બાપુ મારા બાપુની રીતે રે, બાપુ મારા બાપુની રીતે રે, થોડા બહોત રોજ પીતે રે, થેલા તીગાડતા ખીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે, બાપુ મારા બાપુની રીતે રે, કોઈ દી હાલે નહીં સીધા લીટે રે, બેઠા નહીં કોઈ દી પ્લેનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે, પણ બાપુ મારા બાપુની રીતે રે. મારા બાપુ છે, આમાં કોઈ ભૂલ ન કાઢી. મારા દીકરાને મેં કીધું, બેટા હું મારા બાપુનું બોલું, તું મારું ન બોલતો. એ કે કેમ? કીધું હું બાપુનું એટલા માટે બોલું, તારા ખાવા માટે, તું પાછો બરોબર બોલતો નહીં. એ મને એક દી કહેતો, મને કે પપ્પા મને મકાનની બાજુમાં મેદાન કરી આપો. મેં કીધું કેમ? એ કે મારે ક્રિકેટ રમવું છે. કીધું બેટા તને ખબર છે આપણા બાપુ મેદાન કરીને જ્યાં છે મારા દીકરા, આપણા બાપુ ખેદાન મેદાન કરીને જ્યાં છે, ખબરદાર કોઈ મેદાનની વાત કરી છે તો નહીં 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 નહીં. અમને એક બેન છે ડોક્ટર પાસે, બેન ડોક્ટર પાસે ગયા ને કે મને દાંત દુખે છે જોવો તો. એટલે ડોક્ટરે આ બત્તીથી ચેક કર્યું કે બેન ઉપરના દાંતમાં સડો છે, કીડો છે, એ સડો પાડે છે, દાંત ખેંચવો પડશે. દાંત શું થયું? આપી દો એમને, દાંતમાં સડો છે. એ બોલતા નહીં ભાઈ, કોઈ હું બોલું છું ને મજા ના આવતી. હા હા, બેઠા બેઠા. દાંતમાં કીડો છે. તો બેન કે દાંત ખેંચી નાખો. તો ડોક્ટરે નીચલો દાંત ખેંચી નાખ્યો. એટલે બેન કે સાહેબ મને ઉપરના દાંતમાં હળો હતો, તમે નીચલો દાંત કેમ ખેંચી નાખ્યો? ડોક્ટર કે કીડો તમારા નીચલા દાંતમાંથી બેસીને ઉપરના દાંતમાં હળો પાડતો હતો, મેં નીચલો દાંત ખેંચી દીધો, બેસે ક્યાં કીડો? કે સાહેબ કીડાને બેહવાની જગ્યા ડોક્ટર લઈ લીધી છે. હું આવા બુદ્ધિશાળી ડોક્ટર હોય છે, બરોબર. મને યાદ છે મારે ત્રણ દીકરી થઈ અને મને છેલ્લે ડોક્ટરે કીધું કે ગોપા બે કલાક પછી તમારે આ બાળકનો જન્મ થવાનો છે અને મારો પ્રોગ્રામ આવ્યો હતો આઠ દસ વર્ષ થયા. મેં કીધું હું પ્રોગ્રામમાં નહીં આવ્યો, ઋષિરાજ ગઢવી રાખ્યો હતો કે પ્રોગ્રામમાં આવવું જ પડશે. મારે આ દીકરો આવે કલાકમાં સમાચાર મળે એટલે હું દીકરાને જોવા નહીં જાઉં, હું રાજભાઈ પાસે આવીશ. અને એક કલાકમાં ફોન આવ્યો કે રાજભાઈએ દીકરો આપ્યો, અને તે દિવસે મારા દીકરા પાસે નહોતો ગયો અને સીધો અહીંયા આવ્યો તો રાજભાઈ પાસે. એટલે એ છોકરો મારો હા બેઠો જો, હા.
કેવો કલરમાં ફેર છે જોયો, કલર બદલી નાખી એવી માતાજી છે સાહેબ. એટલે કેવી છે માં કે અજોની સજોની ઉષાસીન સાસીન બેઠી ન યુભે ન પોઢી પ્રકાશે, એ ના જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપંતી ન ચંતી કરતી કિલોલે. ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની, એ ઉદાન યપાન યચેહીન ચેહીન માતન તાતન ભ્રાતન સ્નેહીન, વિદેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન સાયા વિશેષી, એ ઉદાસીન યાસી નિવાસી સુમંડી સ્વરૂપા વિરૂપા સુરૂપા સુચંડી, એ સ્વરૂપા વિરૂપા સુરૂપા સુચંડી. એવી ભગવતી માં તમામ મહેમાનો બહારથી પધાર્યા છે. મારા પરમ મિત્ર દસુભા ઉદયપુરથી પધાર્યા છે અને મેં જેને બેન માન્યા છે, એક જ પાત્ર મને મળ્યું જેને હું બેન કહું, અમેરિકા બ્રાહ્મણની દીકરી છે આજ્ઞાબેન ગોર. એને મને કીધું હતું અમેરિકાથી એકવાર લાઈવ ડાયરો હોય છે હું તેથી જોવા આવીશ. અને મેં કીધું ઓગણીસ તારીખે આપણે સી ચરાડમાં અમેરિકાથી એ મારો ડાયરો જોવા આવ્યા છે. મારી માટે બહુ આનંદની વાત છે બેન, આપ મને મને સાંભળવા માટે પધાર્યા. પણ થોડી વાર માટે હું મા ભગવતીને યાદ કરું, પછી આપણે હાસ્યની વાતો કરી, મજા આવશે તમને, બીજું કંઈ આવશે નહીં આમાં. પાંચ દસ મિનિટ ભગવતીને જ્યારે યાદ કરતા હોય ત્યારે કે જગદંબા માં તમે જોગણે અને માણી અમે જપીએ તમારા જા, હે એવા અખંડ દીવા તમારા બળે એ મારી પરગટ આપોયા. તમારી આકાશ પાતાળ દોન ધારી અંબર નાગ સુરા નર પાઈ યમય દિગબળ દિગંબર યાર ઢિંડોંગર સાસ શાયર તૈણ સમે નવ લાખ અને નવ ચોહટ નારી હાથ બચારી તેમ હરે. હા યોગેશભાઈ રવરાય રવેચી મોહ માંડેચી યકડ પ્રવેશી ઈશ્વરી મારી યકડ પ્રવેશી ઈશ્વરી. હા રમેશભાઈ. ખમા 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 ખમા. ચંદન બાહુજન યોગનંદ ભૈરવી ભુજંગ ગજ કુંડ લાઈ ગંટ લામ નો હરિની ગંધ ગામ ગોદ દજ અતુલ ગાલ મર્દન મત માત હિંગડા મુન્ના જને રક્ત યાસની જાવ ધાન સંગરી કપ તાલ કદન હસરી સુમ સુમ રક્ત બેજ દત દજ ગજન મત માત હિંગડા મુન્ના જને જો વાહિરત બેલ ગલ શરમ કર્મ બોલને કાલે બાલ ચંદ ગત પુષ્પ માલ બેકલે તન મોટ ગજની નંદ મંદ વાસન મત માત હિંગડા મુન્ના જને કલ લ લ જને નંદ કંદ દાયની હદિક પાલ ખોલને હદી તબ પાત ધર્મ કર્મ ધનુમાત ભુક્ત મુક્તિ દાયની મત માત હિંગડા મુન્ના જને લોક લોક રાજને દેવ દાણી લોક ચોક આણી સત્યવાક્ય બોલને અતિ અંતિ મધ્યમાં દર સજને મત માત હિંગડા મુન્ના જને સાઈ સાઈ નાર દદી યોગ લિંગ ભૈરવી મંત્ર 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 અમ ખમ ફાડને કવિ કવિ દાયને મત માત હિંગડા મુન્ના જને આઠ આસ ગાણી ત્રિશૂળ ચક્ર ધાણી કાલ કણ કુંડ માલ મંડ માલ ધાણી રૂપ ધાણ સે દ્રવ કદ કર ભજને મત માત હિંગડા મુન્ના રંજને ઇકો ઇકો આપીએ. બાઈ આવી સંકટ પંડે તારું વાતારણા બેટ નામરા બ્રાહ્મણ લીયા બધારણી નોર મારી ચારણી તારે મય સુધારણી કવે જરા હિંગડા આતે મત હાજરા હાજર તાત દલન ધરી કાતરાડ કાલિકા ભવાની તે પર રવે છે એમ કે દેવી કતા જગરાય. મૈ અમી સંકટ પંડે તારું વાતારણા બેટ નામરા બ્રાહ્મણ લીયા બધારણી નોર મારી ચારણી પધારે મય સુધારણી કવે જરા હિંગડા આતે મત હાજરા હાજર દલન ધરી કાતરાડ કાલિકા ભવાની તે પર રવે છે એમ કે દેવી કતા જગરાય. મોટાવાણી આસપુરા ડુંગર તાળાવાળી માટે રાણી તોતનામાં ભૂતાણી માઈ ભૂતાવાળી રાજબાઈ કરણી મે હરિયક વિસર્જની ભગતવરી દેવી અબડાઈ પાવણી દસવાણી ભેડિયાળી પજબ મે તોતણા બેચરા હોલ કામ રતકાય સાવન આવટ ગલ કોડી યાર બોલ સચીવાણ ઉદાહરણ કરી જાઉ કરી વાહ. ડોલર આવી ગયા ડોલર હો. અને છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં, તારી કરણી નજરું માં દઈ તો તારે નમો મંગલા રૂપ મોગલ માણી, નમો મંગલા રૂપ મોગલ માં.
તારું નામ લઈ લઈ મારા ઢબે ગમે તુજને તો તુજને ભણાવે માળી તું એને જરા કડારો. નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ મોગલ. મૂકો હાથ માથે લીધા વારણા તે સુના ઘેર બંધાય વામાં પારણા તે કહે દાદલી રાખો વાસવાણી. નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ.